એ રામ રામ મારા કાળજાના કટકાઓ. જય હિન્દ દોસ્તો, હું છું આપણો દોસ્ત લોકસાહિત્યકાર આઝાદ. મારા વાલા, આપણે અત્યારે હળવદના પાદરમાં છીએ. અરે આ રતુમડી ધરતીની માલિપા જે બ્રાહ્મણોના સતી માતા આવેલા છે એ જગ્યાએ આપણે બધી જગ્યાએ દર્શન કરી રહ્યા છીએ. ત્યારે આ જગ્યાએ આપણને અનેકાનેક સતી સંત અને સુરાઓના દર્શન થઈ રહ્યા છે, આપ જોઈ શકો છો દોસ્તો. આ જગ્યાના અગાઉ આપણે ચાર ભાગ બનાવ્યા છે, આ છેલ્લો અને પાંચમો ભાગ છે. ખરેખર આ વિડીયોનો આ ભાગ પણ ઘણો લાંબો થવાનો છે, ત્યારે આ વિડીયોને પણ અંત સુધી નિહાળતા રહેજો દોસ્તો. વાહ ભાઈ વાહ, ખરેખર આપણી ભાતીગળ ભૂમિની માલિપા એવા એવા સુરવીરો થયા કે એમની વાતો આપણે સાંભળીએ તો એ નશો આપણને ન ઉતરે હો. ત્યારે દોસ્તો આ જગ્યાએ આપ જોઈ શકો છો, અહીંયા લખ્યું છે, એક નાનકડી તકતી છે. ત્યારબાદ એ તકતીમાં લખાણ તો છે, પરંતુ આ જગ્યાએ એ સુરવીર દાદાના આપણે દર્શન કરી લઈએ. વાહ ભાઈ વાહ, એને એમ કહેવાય કે સિંદૂર સાફા સરસ મજાના થયેલા છે, પાઘડી પહેરાવેલી છે. વાહ ભાઈ વાહ. પણ માઠા શુકન કરીને તમે રોકશોના વીરને અને દયા માગી જીવવાનું સમજાવશોના વીરને. અરે એ પડકાર કરતો ભલે મરતો, એને રોકશોના રોઈને, પછી મર્દ હો હો ઊભા થાશે એના એક ટીપે લોહીને. વળને કાંઈ દુનિયામાં કરે ગેંગે કે ફેંફેથી, ઘડીક શણગાર મર્દો ના સજી લો તો મજા આવે, અન મજા કંઈ ઓર આવે. દાદ કાયર વેશ મૂકો તો કદંબે કાળની હામા ભરી લો તો મજા આવે. દોસ્તો આપણે આગળ એમ કહેવાય કે સુરાપુરા દાદાના દર્શન કરીએ, ત્યારબાદ આ જગ્યાએ આ સતી માતા આપણને દર્શન આપી રહ્યા છે. આપ જોઈ શકો છો સરસ મજાની ચુંદડી ધરાવવામાં આવેલી છે, સિંદૂર સાફા પણ બહુ જ સારા એવા થયેલા છે અને હાર પહેર હાર પણ પહેરાવવામાં આવેલ છે. આ જગ્યાએ જેટલા પણ નાના મોટા દેરાઓ છે, જૂના નવા બધા દેવળો છે, જે સ્થાનકો છે, એ હું તમને દર્શન કરાવી રહ્યો છું દોસ્તો. ત્યારબાદ આ જગ્યાએ આ પણ તમે જોઈ શકો છો, આ જગ્યાએ પણ આ સતી માતાઓ બિરાજમાન છે દોસ્તો. ચુંદડીઓ પહેરાવેલી છે, સારામાં સારી રીતે એમ કહેવાય કે વસ્ત્રો અર્પણ કરવામાં આવ્યા છે, માતાજીને સારામાં સારા વસ્ત્રો પહેરાવવામાં આવ્યા છે. આપ જોઈ શકો છો. હે સતીમાં, રખોપા કરજો અમારી માવડી.
ત્યારબાદ દોસ્તો આપણે આગળ વધીએ એટલે બીજા સતી માતા પણ બિરાજમાન છે. વાહ ભાઈ વાહ. અને આગળ આપ જોઈ શકો છો અહીંયા એક બોર્ડ છે, બોર્ડમાં લખ્યું છે શ્રી મણિયારી મહેતાના સતીમાં શ્રી ગંગામાં. હા હા આપણે દોસ્તો આ દ્રશ્ય દર્શન કરી રહ્યા છીએ. આ બધા સતી માતાને આપણે કોટી કોટી વંદન કરીએ ભાઈ. ધૂપ દીપ અગરબત્તી માટેની અહીંયા વ્યવસ્થા છે. જોકે આ બધા માતાજીના જે જે વારસદારો અત્યારે હયાત હશે એ બધા અહીંયા અવારનવાર આવતા હશે, ધૂપ દીપ અગરબત્તી કરતા હશે, માતાજીને પ્રાર્થના કરતા હશે. વાહ ભાઈ વાહ. દોસ્તો હું અગાઉ પણ કહેતો આવ્યો છું કે આપણી પાળિયા સંસ્કૃતિ થકી આપણો ઉજળો ઇતિહાસ જે છે એ આજે પણ અમર છે. ત્યારે હળવદની ધરતીની માલિપા આવેલા અનેકાનેક પાળિયાઓના આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે આવો આ જગ્યાએ પણ આપણે આગળ વધીએ. આ જગ્યાએ પણ એક સતી માતા છે, આપણે દર્શન કરીએ અંદર જઈને દોસ્તો. એવો સરસ મજાનો સતી માતાનો આ પાળિયો, સિંદૂર સાફા પણ બહુ જ સુંદર રીતે થયેલા છે, હાર તોરા પહેરાવેલા છે, ચુંદડી એમ કહેવાય કે ધારણ કરાવવામાં આવી છે દોસ્તો. અને નીચે લખાણ જે છે એ સ્પષ્ટપણે આપણે વાંચી શકીએ તેમ છે દોસ્તો. વાહ વાહ. હે સતી માતા તમારી જય જય હો, સતી માતા તમારી જય જય હો, સુરાપુરા દાદા તમારી જય જય હો. આવો દોસ્તો આપણે આગળ વધીએ અને હજુ આપણે જે જગ્યાઓ બાકી રહી છે ત્યાં ધીમે ધીમે દર્શન કરવાને માટે જઈએ. વિડીયોને આપ નિહાળતા રહો. ત્યારબાદ આ બધી જગ્યાએ તમે જુઓ, નાના મોટા જે આ સ્થાનકો છે ત્યાં તમે જુઓ, આ બધા પાળિયાઓના રક્ષણાર્થે જે જે વ્યવસ્થા કરવામાં આવેલી છે એ આપણને મંત્રમુગ્ધ કરી દે તેવી છે. વાહ ભાઈ વાહ. અને હવે આ આપણે બધી જગ્યાએ જોઈએ. આ જગ્યાએ કાંટા કાંકરાની વચ્ચે જાણે ઓઝલ થઈ ગયેલ આ પાળીઓ આપણને દર્શન આપે છે. જય હો સતી માતા. પાછળની તરફ જે આપણને દેખાઈ રહ્યા છે બધા પાળિયા અને મંદિરે આપણે આગળના વિડીયોમાં દર્શન કર્યા છે દોસ્તો. ત્યારબાદ આ સતી માતાના તમે દર્શન કરો. ઘણો બધો સમય થયો, જર્જરિત થયો છે આ પાળિયો. આ લખાણ પણ એમ કહેવાય કે થોડું ઘણું વાંચી શકાય, પણ પાળિયો આજે પણ પોતાનું અસ્તિત્વ ટકાવીને ઊભો છે. સતી માતા આજે પણ આપણને દર્શન આપે છે. ત્યારબાદ આપણે આગળ વધીએ. આ જગ્યાએ આપ જોઈ શકો છો અહીંયા પણ બે પાળિયા છે, બે સતી માતા આપણને દર્શન આપે છે. વાહ ભાઈ વાહ.
આ નાનકડા ઝાડ એ પણ માતાજીને છાંયો આપે છે અને જાણે માતાજીની પાસે લાડ કરતા હોય એવું આપણને લાગે. આ સ્વસ્તિકનું નિશાન તમે જુઓ દોસ્તો. અને બીજો પાળિયો જે છે એની અંદર થોડુંક ભંગાણ થયું છે, થોડુંક જર્જરિત થયો છે, પરંતુ અસ્તિત્વ આજે પણ કાયમ છે. ત્યારબાદ આપણે આગળ વધીએ ત્યારે આ પાળિયો થોડોક જુદો તરી આવે છે દોસ્તો. આપ જોઈશો તો તમને ખ્યાલ આવશે. આપ જોઈ શકો છો જનોઈ ધારણ કરાવવામાં આવેલ છે આ પાળિયાને અને વસ્ત્રો પણ પહેરાવવામાં આવેલા છે. અને આપ જુઓ ને દોસ્તો તો તમને ખ્યાલ આવશે, પાળિયાની અંદર જે આકૃતિ જે છે એ આકૃતિ પણ કંઈક અલગ છે. વાહ. અને હવે આપણે ધીમે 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 બધી જગ્યાએ દર્શન કરવા છે. ત્યારે દોસ્તો આ આ સિરીઝનો અંતિમ ભાગ છે. અહીંયા ઉપર આપણે દર્શન કરવાના માટે જઈએ ત્યારબાદ એના પહેલા આ પાળિયો એક તમે જુઓ જે નીચે છે અને આ આખે આખું મંદિર, એ મંદિરની અંદર પણ પાળિયાઓ છે, ત્યાં પણ આપણે દર્શન કરવા માટે જવું છે. પરંતુ એના પહેલા નીચે આ જે પાળીઓ છે એના તમે દર્શન કરી લો દોસ્તો. લખાણ પણ છે ઘણું બધું અને પાળિયાની અંદર જે આકૃતિ જે છે એ પણ કંઈક અલગ છે. વાહ. જે મિત્રો એ પાળિયા વિશે વિશેષપણે કંઈક જાણતા હોય એ જરૂરથી કોમેન્ટ્સ કરજો. અને સામે પણ આપણને એક સાથે ત્રણ સતી માતા દેખાય છે. તો આવો દોસ્તો આપણે સૌથી પહેલા ત્યાં દર્શન કરવાને માટે જઈએ. એક સાથે ત્રણ ત્રણ સતી માતા આપણને દર્શન આપે છે. આમ તમે જુઓ તો ખરા, બધા જ સતી માતાને આપણે કોટી કોટી વંદન કરીએ. દોસ્તો પાળિયા પ્રણાલી જે છે એ ખૂબ જ જૂની છે અને પાળિયાઓની સાથે જોડાયેલી આપણી ઘણી બધી વાતો, ઘણો બધો ઇતિહાસ એ આજે પણ અમર છે. એટલે આ પાળિયાઓ જે છે એ જીવતે જાગતું બોલતે બોલતું એમ કહેવાય કે પુસ્તક છે એવું આપણે કહી શકીએ. પુસ્તક છે મતલબ કે એક જાગતો ઇતિહાસ છે. આપણે અહીંયા આવીએ એટલે અનેક વાતો તાજી થાય, અનેક વાતો આ જગ્યાએ આપણી વાટ જોઈને ઊભી હોય એવું આપણને લાગે. એવા આ ત્રણે ત્રણ સતી માતાને આપણે કોટી કોટી વંદન કરીએ. દોસ્તો અગાઉ મેં ઘણીવાર કીધું છે કે એક એક પાળિયાની પાછળ એક એક ગૂઢ વાર્તા ધરબાઈને પડી છે. આપણે ત્યાં કાન માંડવાની જ બસ એક વાર હોય છે. આપણે આવી જગ્યાએ ક્યારે પણ આવીએ ત્યારે એમ કહેવાય કે કોઈને કોઈ આ બધા વિષયને લગતા પુસ્તકોનો આશરો લઈએ તો પણ આપણને વિશેષપણે માહિતી મળે. અહીંના કોઈ પણ વડીલો હોય એમને આપણે પૂછીએ તો પણ આપણને ઘણું બધું જાણવા મળે. એના કોઈ સ્થાનિકો હોય એમને મળીએ તો પણ આપણને વિશેષપણે ખબર પડે. ત્યારબાદ દોસ્તો આ મંદિરની માલિપા આ જગ્યાએ તમે જોઈ શકો છો સતી માતાનો પંજો છે.
નીચે જ્યાં લખાણ હોય ત્યાં અત્યારે તો તીર છે, તીર મતલબ ત્રિશુલ દોરેલું છે, પરંતુ આ જગ્યાએ સાથે સાથે એક સુરવીરનો પણ પાળિયો છે, ત્યાં આપ જોઈ શકો છો દોસ્તો. સિંદૂર સાફા સરસ મજાના થયેલા છે અને એવો રંગ કેસરીયો એમ કહેવાય કે પાળિયાઓને લગાડવામાં આવ્યો છે. ભાઈ, આપણે આખું અંજાઈ જાય એવી રીતે આ દેદીપ્યમાન લાગતા બે પાળિયાઓ શોભી રહ્યા છે. અને જે આ જે સુરવીરનો પાળિયો જે છે ત્યાં બાજુમાં આપ જોઈ શકો છો દીવડાઓ પ્રગટાવવા માટે ગોખ પણ છે અને એ પાળિયામાં લખાણ પણ ખૂબ જ સારી હાલતમાં છે. ત્યારબાદ દોસ્તો આ દરવાજો પણ એમ કહેવાય કે હું બંધ કરી દઉં છું, કેમ કે મેં અગાઉ પણ કીધું છે કે તમે જે જે લોકો અહીંયા દર્શન કરવાને માટે આવો તો જે દરવાજા ખોલો એ દરવાજા આપણી જવાબદારી સમજી અને બંધ કરવા, કેમ કે પછી કૂતરા કે બિલાડા વગેરે વગેરે એની અંદર જાય અને આપણી એ ધરોહરને નુકસાન પહોંચાડે તો એ સારી બાબત ના કહેવાય. ત્યારબાદ દોસ્તો આ ખૂબ જ જૂનું મંદિર એ મને નજરે પડ્યું ત્યારે હું ખરેખર એકી ટસે આ મંદિરના એક એક પગથિયાને, એક એક સ્તંભને, એક એક મિનારને, એક એક કોતરણીને હું જોઈ રહ્યો હતો, કેમ કે કેટલો મોટો વારસો લઈને ઊભી છે આ મંદિર રૂપી કવિતા, આ મંદિર રૂપી એક વાર્તા. દોસ્તો આમ તમે જુઓ તો ખરા, આજે શિલ્પ સલાટોએ પથ્થરો ઉપર પથ્થરોને ગોઠવી અને એ પથ્થરોને પણ ઘીસી પીટી અને આવી નાની મોટી જે અલંકૃત આકૃતિઓ કરેલ છે, આ કેટલી બધી મહત્વપૂર્ણ છે તમે જુઓ તો ખરા. અને હવે હું તમને આજુબાજુ જે દેખાડી રહ્યો છું એના પહેલાં આ જે નંદી મહારાજ જે છે એને તમે જોઈ લો. આ નંદી મહારાજની અંદર ઉકેરવામાં આવેલી આ આકૃતિ એ ખરેખર ઘણું બધું આપણને કહી જાય છે કે જે તે સમયની આપણા કળા કસબીઓની કળા જે છે એ કેટલી એમ કહેવાય કે મૂલ્યવાન રહી હશે. વાહ વાહ. લોકજીવનને ધબકતું રાખવા માટે ઘણી બધી પ્રેરણારૂપી વાર્તાઓ આજે પણ એમ કહેવાય કે આપણને કોઈને કોઈ રીતે માર્ગદર્શન આપતી હોય છે. વાહ ભાઈ વાહ. એક કાંચીડો જે છે એ અવર જવર કરતો હતો, આપણે જોયો. ત્યારબાદ આ જગ્યાએ આ ગણપતિજીની મૂર્તિ તમે જુઓ, એવા શોભાયમાન છે એ ગણપતિ. દોસ્તો એક એક એમ કહેવાય કે જગ્યાએ એવી રીતે આ બધી કોતરણીઓ કરેલી છે કે આપણે જોઈએ તો આપણે આશ્ચર્યમાં ગરકાવ થઈ જઈએ. અને મંદિરના ગર્ભગૃહની માલિપા જોઈએ તો ચરણારવિંદ પધરાવવામાં આવ્યા છે અને એક નાનકડું શિવલિંગ પણ આપણને દેખાય છે. પરંતુ આ મૂર્તિઓ તમે જુઓ, આ બધી મૂર્તિઓ આપણે જોઈએ ને તો આપણને એમ લાગે કે ભાઈ આ હમણાં બોલી ઉઠશે, અરે આ મૂર્તિઓ હમણાં બોલી ઉઠશે, એવી જબરદસ્ત આ બધી કલા કારીગરીની નિશાની આજે પણ હળવદના પાદરની માલિપા મોજૂદ છે. આપણે બસ સમય કાઢી અને હળવદના દર્શને જવાની જરૂર છે મારા વાલા.
દોસ્તો, હજુ પણ આપણે ઘણા બધા એમ કહેવાય કે દર્શન કરવાના બાકી છે. ત્યારે આ જગ્યાએ આ બધી એમ કહેવાય કે આ ભવ્ય વારસાની બધી વસ્તુઓ હું તમને દેખાડી અને તમને કહેવાય એટલું માગું છું કે હળવદના પાદરની માલિપા આવી ઘણી બધી આપણી સંપદા મોજૂદ છે, એને માણવાનું ક્યારે ના ભૂલતા. ત્યારે દોસ્તો, આ આખે આખા મંદિરને જોઈ અને હવે આપણે આગળ જવું છે. ત્યારે આ જગ્યાએ આ એક નાનકડું દેરું છે, આપણે અહીંયા પણ જોઈ લઈએ, દર્શન કરી લઈએ. દોસ્તો, આપ જોઈ શકો છો આ દેરાની અંદર પણ એક નાનકડો પાળિયો છે અને આગળ પણ બીજા ઘણા બધા નાના મોટા દેરા છે, ત્યાં જોવા માટે જવું છે. પરંતુ આ પાળિયાને તમે જુઓ, નીચે લખાણ જે છે એ હવે આપણને કાંઈ દેખાઈ નથી રહ્યું, પણ આ પાળિયો આજે પણ મોજૂદ છે. નીચે લખાણ જે છે તો હવે જર્જરિત થયું, હવે એ કદાચ આપણે વાંચી ના શકીએ. જય હો. આવો દોસ્તો, આપણે આગળ જઈએ. જો કે બરાબર ટાઢું બોળ વાતાવરણ છે, અત્યારે શિયાળાનો સમય છે દોસ્તો. હું જ્યારે આ વિડીયો બનાવી રહ્યો છું ત્યારે આ અતિ વિશાળ વૃક્ષ આ દેરાઓને એમ કહેવાય કે છાંયડો આપી રહ્યો હોય એવું આપણને લાગે. ત્યારે આ દોસ્તો, આ મંદિરની માલિપા આપણે જોઈએ તો બે પાળિયા છે, બંને સતી માતાના પાળિયા છે, એક મોટો છે, એક નાનો છે. આપણે બે જગ્યાએ દર્શન કરીએ. આ લખાણ જે છે એ આપણે સ્પષ્ટપણે વાંચી શકીએ તેવું છે દોસ્તો. અને આ નીચે જે નાનો પાળિયો છે એ પણ આપણે જોઈએ, દર્શન કરીએ. જય હો સતી માતા. સતી માતા તમારી જય જય હો, સુરાપુરા દાદા તમારી જય જય હો. ત્યારબાદ દોસ્તો, બાજુમાં જે આ મોટું દેવળ છે, મોટું મંદિર છે, ત્યાં આપણે દર્શન કરીએ. આવો આપણે અંદર જઈએ. અને સતી માતા આપણને આ જગ્યાએ દર્શન આપે છે દોસ્તો. આપ જોઈ શકો છો સિંદૂર સાફા તો થયેલા છે, નીચે લખાણ પણ છે ઘણું બધું. વાહ ભાઈ વાહ. અને આ લખાણ થોડી ઘણી સારી હાલતમાં છે, આપણે વાંચી શકીએ તેમ છે. દોસ્તો, આ બધા પાળિયાઓ કંઈ એમનામ નથી ખોડાણા, આપણો કંઈક વૈભવશાળી ઇતિહાસ આ બધાની સાથે જોડાયેલો છે. ત્યારે બહારની તરફ આ મૂર્તિ આપ જોઈ શકો છો અને આ બાજુ પણ આ મૂર્તિ. જય હો.
પણ કાં તો મારજો અને કાં તો મારજો, પણ પિયું તમે પીઠ ન દેજો લગાર. પણ નહીતર નહીતર મારી સૈયરું મને મેણા બોલશે. અરે રે આ તો કાયર નરની નાર. દોસ્તો આપણે આગળ જઈએ. આ બધા કાંટા કાંકરા અને જાડી ઝાખરાને વીંધતા વીંધતા હું ધીમે ધીમે આગળ જઈ રહ્યો છું. દોસ્તો આ જગ્યાએ તમારે દર્શન કરવાને માટે આવવું હોય એટલે હળવદમાં તમે હોય ત્યારે કોઈ પણને પૂછવાનું કે ભાઈ વેગડવાવ તરફ જવાનું જે રેલવે ફાટક છે ત્યાં આપણે જવું છે. એ રેલવે ફાટકની એકદમ સામે તમે કોઈ પણને પૂછો કે ભાઈ બ્રાહ્મણના સતી માતાનું સ્થાનક છે ત્યાં દર્શન કરવાને માટે જવું છે, એટલે એકદમ સામે તમને જે મુક્તિધામ દેખાય ત્યાં આ જગ્યા આવેલી છે. ત્યારબાદ દોસ્તો આપણે આ જગ્યાએ વાંચી શકીએ છીએ જાનીના સુરધન દાદા, જાનીના સુરધન દાદા એવું લખ્યું છે. આ સુરધન દાદાના પણ આપણે દર્શન કરી લઈએ ભાઈ. ત્યારબાદ આપણે આગળ વધીએ. આ જગ્યાએ પણ બોર્ડ છે, પરંતુ આપણે આગળ જઈએ દોસ્તો. આ જગ્યાએ આપ જોઈ શકો છો આ એક ઋષિ મુનિ મહાત્માની મૂર્તિ આ જગ્યાએ સ્થાપિત કરવામાં આવી છે. જય હો, વાહ ભાઈ વાહ. શ્રી દાલભ્ય ઋષિ, દાલભ્ય ઋષિજીની આ જગ્યાએ મૂર્તિ છે. ત્યારબાદ આપણે આગળ વધીએ દોસ્તો. આ મંદિરની માલિપા, આ દેવળની માલિપા આપ જોઈ શકો છો. જે બહારની તરફ જે મૂર્તિઓ છે એને પણ સારામાં સારી રીતે સિંદૂર સાફા થયેલા છે અને અંદરની તરફ દોસ્તો અંદર આપ જોઈ શકો છો ઘોડેસવાર યોદ્ધા છે, હાથમાં હથિયાર છે, સૂર્ય અને ચંદ્રમાની નિશાની છે, હાર પહેરાવેલ છે, એવા સરસ મજાના સિંદૂર સાફા થયેલા છે ભાઈ, રંગબેરંગી. આહા, જય હો. નીચે લખાણ જે છે એ ખૂબ સારી હાલતમાં છે, શ્રીફળ ચડાવેલા છે, પ્રસાદી ચડાવેલી છે, ધૂપ દીપ અને અગરબત્તી અહીંયા કરવામાં આવતા હશે સારામાં સારી રીતે એવું આપણને દેખાઈ રહ્યું છે. ત્યારબાદ આ જગ્યાએ આ નીચે જે મૂર્તિ છે એ પણ ઘણી બધી મહત્વની છે અને આ નાનકડું શિવલિંગ આપ જોઈ શકો છો દોસ્તો. વાહ ભાઈ વાહ. એજી રક્ત ટપકતી સો સો જોડી સમરાંગણથી આવે આવે, સમરાંગણથી આવે રે. કેસર વર્ણી સમર સેવિકા કોમળ સેજ બિછાવે ઘાયલ, મરતા મરતા રે માતની આઝાદી ગાવે. સાસુ માકુબા, વહુ વાલબા, દીકરી પ્રેમબા. દોસ્તો તમે જુઓ તો ખરા, સાસુ વહુ અને દીકરીના એક સાથે પાળિયા જો હોય તો આપણને એ હળવદની માલિપા જોવા મળશે. આવી રીતના મેં પાળિયા પહેલી વાર જોયા છે દોસ્તો, કે સાસુ વહુ અને દીકરીના એક સાથે પાળિયા હોય. તમે જુઓ તો ખરા, એ કેવી વીરગતિની વાત રહી હશે, કેવી એ એમ કહેવાય કે સમરાંગણની માલિપા જે યુદ્ધ ખેલાણું હશે એની કેવી તે બધી વાતો રહી હશે. આ હળવદની પાદરમાં દોસ્તો મેં ઘણા બધા વિશેષ પાળિયાઓ જોયા, કંઈક પાળિયાઓની રચનાઓ તો કંઈક પાળિયાઓનો ઇતિહાસ. ત્યારે આ જગ્યાએ એમ કહેવાય કે સાસુ વહુ અને દીકરીના પાળિયા એક સાથે જોઈ અને આજે હું પણ મંત્રમુગ્ધ છું. આ એવા સરસ મજાના એમ કહેવાય છે કે ભાઈ સિંદૂર સાફા થયેલા છે, પ્રસાદી અને શ્રીફળ સારામાં સારી રીતે ધરાવવામાં આવેલા છે. હળવદના પાદરની માલિપા આવેલા આ બધા પાળિયા સ્વયં રીતે એમ કહેવાય કે ઘણી બધી વિશેષતા ધરાવે છે. ત્યારે આપ પણ આ બધા પાળિયાઓના દર્શન કરી લો દોસ્તો. જય હો. વાહ ભાઈ વાહ. સાસુ વહુ અને દીકરીના પાળિયા એમ કહેવાય કે આપણે જોયા. ત્યારબાદ દોસ્તો અહીંયા આજુબાજુ તમે જોશો ને તો તમને ખ્યાલ આવશે કે ભાઈ બેસવા માટેની સરસ મજાની વ્યવસ્થા છે. નાના મોટા ફૂલ છોડ અને વૃક્ષો એ આ જગ્યાએ શોભાયમાન છે. ટાઢા બોળ પાણીની વ્યવસ્થા છે. ત્યારબાદ આ જગ્યાએ આ સતી માતાને આપ જુઓ દોસ્તો, અહીંયા પણ આ સતી માતા આપણને હાજરા હજુર દર્શન આપે છે. ભાઈ લખાણવાળો જે ભાગ હોય એ કદાચ ઊંડે સુધી છે, હવે આપણને એ દેખાઈ નથી રહ્યો. આ પંડાલમાં, આ મેદાનમાં અનેક અનેક જે સતી સંતને સુરાવો આવેલા છે એમના આપણે દર્શન કરી રહ્યા છીએ. ત્યારે આ જગ્યાએ પણ આ સતી માતાનો પાળિયો દોસ્તો તમે જુઓ, આ સરસ મજાના સિંદૂર સાફા તો થયા છે, સતી માતા તો આજે પણ દર્શન આપે છે. વાહ ભાઈ વાહ. દોસ્તો વિશેષપણે હું તમને એ જણાવું કે ભાઈ રક્ષાબંધનના દિવસે હળવદની એક પ્રાથમિક શાળામાંથી નાના મોટા બાળકો બધા આવે, બાળકીઓ બધી આવે, ત્યારે બધા પાળિયાઓને એમ કહેવાય કે પોતે ચાંદલા કરે અને સતી માતાના પાળિયા હોય, બરાબર છે, સુરાપુરા દાદાઓના પાળિયા હોય, બધા પાળિયા હોય, તેઓ રાખડી બાંધે. જે ખરેખર હળવદની ધરતીમાં એવી સરસ મજાની પ્રવૃત્તિ થાય છે એની મેં તમને યાદી કપાવી. ત્યારબાદ આ જગ્યાએ મધ્યમાં બિરાજમાન છે ભગવાન ભોળાનાથ, જે આપણે જોયા. અને હવે આપણે ધીમે ધીમે બહાર નીકળી અને હજુ અમુક જગ્યા બાકી છે ત્યાં દર્શન કરવા માટે જવું છે. શેષ હવે બે ત્રણ જગ્યાઓ રહી છે, ત્યાં પણ આપણે દોસ્તો દર્શન કરી લઈએ. કેમ કે મેં તમને બધી જગ્યાના સારામાં સારી રીતે દર્શન તો કરાવ્યા, પરંતુ તમને કહેવાનું એ છે કે ભાઈ હળવદના પાદરમાંથી તમે જ્યારે પણ આવો અથવા તો જાઓ ત્યારે આ જગ્યાએ ચોક્કસ ને ચોક્કસ દર્શન કરવાને માટે તમે આવજો.
હવે દોસ્તો આ જગ્યાએ આપણે દર્શન કરીએ, જો કે પ્રવેશ દ્વારથી એકદમ નજીકમાં જ છે આ જગ્યા, જમણી બાજુ. અહીંયા લખ્યું છે જય શ્રી સતીમાં પૂજ્ય શ્રી પૂજ્ય શ્રી રૂક્ષ્મણીબા. તો આ રૂક્ષ્મણી માતાના આપણે દર્શન કરીએ ભાઈ. સરસ મજાનું આરસનું આ નાનકડું મંદિર, આના મંદિરની મારી પા બિરાજમાન છે શ્રી રૂક્ષ્મણી માતાજી. રૂક્ષ્મણી માતાને આપણે કોટી કોટી વંદન કરીએ કે હે માવડિયું, રખોપા કરજો અમારી માં. જય હો. વાહ ભાઈ વાહ, સિંદૂર સાફા એટલા રૂડા રૂપાળા થયેલા છે અને માતાજી પણ એવા દેદીપ્યમાન લાગે છે હો. વાહ. આવો દોસ્તો આપણે આગળ વધીએ અને આ જગ્યાએ આપ જોઈ શકો છો એક તકતી લગાડવામાં આવી છે. તકતીમાં ઔદિચ્ય કચ્છ ઝાલાવાડી પંડ્યા પરિવાર એવા ટાઇટલ હેઠળ આ બધી તકતી તકતીમાં જે યાદી છે, કદાચ જેમણે જેમણે આર્થિક સહાય કરી હોય, સેવા કરી હોય એમના નામની સૂચિ છે. ત્યારબાદ આ જગ્યાએ આ સુરાપુરા દાદા, આ વૃક્ષના ઓથની નીચે આ સુરાપુરા દાદા બિરાજમાન છે. આપણે એમના પણ દર્શન કરીએ ભાઈ. એવા સરસ મજાના સિંદૂર સાફા અને વસ્ત્રો દાદાને ધારણ કરાવવામાં આવ્યા છે. વાહ ભાઈ વાહ, જય હો. બાજુમાં તકતી પણ છે, તકતીમાં નામ પણ છે દોસ્તો. અને આ બધી જગ્યાએ દર્શન કર્યા બાદ હવે આપણે આગળ જવું છે. અને દરવાજો તો હું ફરજિયાતપણે જે ખોલું એ બંધ કરી જ દઉં છું. અને મારી સાથે મારો એક મિત્ર પણ છે કે જે મને થોડી ઘણી મદદ કરી રહ્યો છે દરવાજા ખોલવામાં અને બંધ કરવામાં, કેમ કે મારા હાથમાં કેમેરો છે. એટલે કહેવાનો મારો મતલબ એમ છે કે તમે જ્યારે પણ આ જગ્યાએ આવો, દરવાજા ખોલો ત્યારે બંધ એને જરૂર કરજો જ્યારે તમે દર્શન કરીને જાઓ. શ્રી સિદ્ધપુરા દવેના સતીમાં એવું કદાચ લખ્યું હતું. આવો હવે આપણે આગળ જઈએ. વાહ, જય હો. દોસ્તો આપણે આગળ આવીએ એટલે આ જગ્યાએ પણ કંઈક લખાણ છે કે જેમાંથી આપણને થોડી ઘણી કંઈક માહિતી મળે. જય મા સાંબા એવું નીચે લખ્યું છે. અને આ જગ્યાએ પણ આપણે દર્શન કરીએ. આ સતી માતા આપણને દર્શન આપે છે દોસ્તો. એવા સરસ મજાના ચુંદડી, મોડીઓ, હાર વગેરે વગેરે અર્પણ કરવામાં આવ્યા છે. માતાજીને ધૂપ દીપની પણ અગર વ્યવસ્થા છે. જય હો સતી માતા.
રખોપા કરજે અમારી માવડી. અને ત્યારબાદ દોસ્તો, વિડીયોના અંતે આ છેલ્લી જગ્યા કે જે દર્શન કરાવવાની બાકી છે, આપણે આ જગ્યાએ દર્શન કરીએ. તમે જુઓ તો ખરા, સુરવીર યોદ્ધા અને સાથે આ સતી માતા. વાહ ભાઈ વાહ. દોસ્તો, સતી માતા આ જગ્યાએ આપણને દર્શન આપે છે અને સાથે જે બિરાજમાન યોદ્ધા, વાહ ભાઈ વાહ. પતિ જ્યારે ધીંગાણે કામ આવે ત્યારબાદ એમનું મસ્તક પોતાના ખોળામાં લઈ અને પત્ની પણ એમ કહેવાય કે એ અગ્નિચિતા ઉપર બેસી જતા અને પોતાના ધણીના શરીરની સાથે સાથે મસ્તકની સાથે સાથે તેઓ પણ એમ કહેવાય કે સતી થતા. આ જગ્યાએ દોસ્તો આપ વાંચી શકો છો, લખાણ પણ ખૂબ સારામાં સારી રીતે વંચાઈ રહ્યું છે આપણને. તો દોસ્તો, વિશેષપણે મારે તમને કહેવાનું એટલું છે કે હળવદના પાદરની માલિપા જે બ્રાહ્મણના સતી માતાનું સ્થાનક કહેવાય છે, ત્યાં આવેલા અનેક સતી સંત અને સુરાઓ, એમના આપણે એક, બે, ત્રણ, ચાર અને પાંચ ભાગમાં સારામાં સારી રીતે દર્શન કરીએ. ત્યાર ત્યારે વિડીયોના અંતે, આ સિરીઝના અંતે આ સતી માતા અને આ સુરાપુરાના ચરણોમાં કોટી કોટી વંદન.